ખૂબ સુંદર એક શિક્ષા જેનું વર્ણન શ્રી સુત ગોસ્વામી કરે છે, જેમાં ભારત વર્ષના એક મહાન રાજા શ્રી પરીક્ષિત મહારાજ, એને શ્રાપ પ્રાપ્ત થયો છે કે 7 દિવસની અંદર એક સર્પના કરડવાથી એનું મૃત્યુ થશે. તો સ્વાભાવિક છે, જ્યારે કોઈ મૃત્યુની વાત સાંભળે તો થોડો ભય લાગે છે, ડર લાગે છે. અને વિશેષ રૂપથી આ સંસારમાં કોઈ ડરે છે, કોઈ ભયથી પીડિત થાય છે, તો એ મૃત્યુ છે. મરવાનો ડર બધાને છે. પણ એટલું જ સત્ય છે, ગીતામાં ભગવાન કહે છે, જાતસ્ય હિ ધ્રુવર મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ તસ્માત અપરિહાર્યર્થે નત્વમ શોચિતુમ અર્હસી. કે અર્જુન, જે જન્મ લે છે એનું મૃત્યુ નિશ્ચિત છે, અને જેનું મૃત્યુ છે એનો પાછો જન્મ પણ નિશ્ચિત છે. તસ્માત અપરિહાર્યર્થે, અર્જુન, આ નિવારી શકાય એમ નથી, આને તમે રોકી ન શકો. આપણે આપણી કેટલી પણ એફર્ટ લગાવીએ પણ મૃત્યુથી બચવાનો કોઈ ઉપાય નથી. જન્મ થયો છે તો મરવું તો પડશે. આ સામાન્ય જ્ઞાન છે. પ્રાય બધા લોકો જાણે પણ છે, એવું નથી કોઈને ખબર નથી આ વાત. બધા લોકોને ખ્યાલ છે કે આજે જન્મ છે તો એક દિવસ મૃત્યુ પણ થવાનું છે. સમસ્યા ત્યાં છે કે આપણે ભૂલી જઈએ છીએ. હેને મોટા મોટો પ્રોબ્લેમ એ છે કે આ ભૂલાઈ જાય છે કે આપણે જવાનું છે. અને મૃત્યુ જ્યારે ભૂલાઈ જાય ને ત્યારે આપણા જીવનમાં પ્રોબ્લેમ શરૂ થાય, સમસ્યાઓ પ્રારંભ થાય. કારણ કે આપણે આ સંસારમાં જ્યાં રહીએ છીએ તો પ્રકૃતિ દ્વારા નિર્મિત આ સંસારમાં એ પ્રકૃતિના સિદ્ધાંતો કાર્ય કરે છે. અહીંયાની કંઈક રિયાલિટી છે, કંઈક વાસ્તવિકતા છે. યા તો આપણે એને જોવા નથી માંગતા, કાં તો આપણને કંઈક ઊંધું સમજાઈ રહ્યું છે માયાના પ્રભાવના કારણે, યા તો આપણી પાસે જ્ઞાન નથી. તો જેના કારણે જીવનનો ઉદ્દેશ્ય જે છે એ આપણે ભૂલી ગયા છીએ.
આપણે કોઈના મૃત્યુને જોતા હોય, સંસારમાં રોજ કેટલા લોકો મરે છે, કેટલા લોકો નવા જન્મ લે છે, આ પ્રક્રિયા કન્ટિન્યુઅસ ચાલતી રહે છે. પણ આપણે જ્યારે આપણા સ્વજન કે આપણા ઘરે આવો પ્રસંગ જ્યારે બને ત્યારે થોડુંક આપણું માઇન્ડ હાઇલાઇટ થાય કે આ ઘટના બની છે તો એક દિવસ આપણી હારે આ થવાનું છે, એક દિવસ આપણે અહીંથી જવાનું છે. ઘણીવાર પરીક્ષિત મહારાજની આ કથાઓને આપણે સાંભળી હશે કે એણે 7 દિવસનો ટાઈમ હતો એની પાસે, અને આપણી પાસે પણ 7 દિવસ છે. ફરક બેયમાં એટલો છે કે પરીક્ષિત મહારાજને ખબર હતી કે મારે આવે એ 7 દિવસ જ છે મારી પાસે, અને આપણી પાસે એ જાણકારી નથી. કારણ કે 7 વાર જે છે સોમથી લઈને રવિ, એમાંથી એક વારે આપણે જવાનું છે, પણ એ કયો વાર આવવાનો છે એ આપણને ખબર નથી. અને એટલા માટે આપણે નક્કી કર્યું કે આવે ત્યારે જોયું જાય છે, એમ અત્યારે મોજ કરવી, એમ જ્યાં છવી ત્યાં અત્યારે મજા કરવી. અને ઘણી વાર લોકોને એમ લાગતું કે ભાઈ જવાનું તો છે જ ને, આવ્યા તો ભાઈ એનું શું કરવું એ કે. પણ શાસ્ત્ર કહે છે કે એના માટે જિજ્ઞાસા હોવી જોઈએ. મૃત્યુ તો થવાનું છે, એ ફાઇનલ છે. આપણે આવ્યા છીએ તો જવાનું છે, એ પણ ફાઇનલ છે. ક્યારે જવાનું છે એ ખબર નથી. તો કરવું શું જોઈએ? પરીક્ષિત મહારાજનો આ પ્રશ્ન જેનાથી ભાગવતનો પ્રારંભ થયો છે. પરીક્ષિત મહારાજ જ્યારે જોવે છે કે એની સભામાં શુકદેવ ગોસ્વામીનું આગમન થયું, તો શુકદેવ ગોસ્વામીને એમણે પ્રશ્ન કરતા કીધું, અતઃ પૃચ્છામિ સંસિદ્ધિમ યોગીનામ પરમમ ગુરુમ. અતઃ, અતઃનો અર્થ એટલા માટે, કેમ મારે 7 દિવસ પછી મારું મૃત્યુ થવાનું છે. અતઃ પૃચ્છામિ, હું તમને એક પ્રશ્ન પૂછી રહ્યો છું. કિમ કર્તવ્યમ મ્રિયમાણસ્ય, જે વ્યક્તિને મૃત્યુ નજીક છે, જે મૃત્યુથી નિકટ છે, કિમ કર્તવ્ય, એનું કર્તવ્ય શું છે, એને શું કરવું જોઈએ? તો આપણને કોઈ વ્યક્તિ આવો પ્રશ્ન કરે અથવા આવો પ્રશ્ન સાંભળવા મળે તો આપણા મનમાં શું થાય? મૃત્યુથી નિકટ કોણ છે? આપણને પેલા ગઢા હોય ને યાદ આવે, પેલા આ પેલા જાય હે ને, ઘરે 70 ઉપરની જે એજ વાળા છે ને એ લોકો આપણને પેલા ધ્યાનમાં, આને જવાનું જ પેલા. આપણે એવો ક્રમ માનીને બેઠા કે આ ગઢા એટલે એ પેલા જાય ને પછી આપણે જાવ. ભાઈ, જે સ્થાનમાં આપણે રહીએ છીએ ને આ મૃત્યુલોક છે.
અને અહીંયા કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સમયે જઈ શકે છે. કોઈનું ફિક્સ નથી કે ભાઈ ગઢા પહેલા જાહે, ગઢા આઈના રહી જાય, 20 વર્ષના યુવાનો વયા જાય. આપણે જોઈએ છે ને, એવો કોઈ નિયમ તો નથી કે ગઢા થયા હોય એ જ પહેલા જાહે. ત્યારે જો માતા પિતા જીવિત હોય, પુત્ર પુત્રીના મૃત્યુ થઈ જતા હોય. અને એટલા માટે જે સ્થાનમાં આપણે રહીએ છીએ ને, આને મૃત્યુલોક કહેવામાં આવે છે. ક્યારે નીકળવું પડશે ખબર નહીં રહે. તો આ સંસારની અંદર આપણે રહીએ છીએ તો પછી કરવાનું શું છે? પ્રશ્ન એ છે, કિમ કર્તવ્યમ? કોણ છે મૃત્યુથી નજીક? બોલે બધા. પરીક્ષિત મહારાજને ખબર હતી કે 7 દિવસ પહેલા મને કોઈ મારીએ કે એમ નથી. આપણી પાસે કોઈ કન્ફર્મેશન નથી. આજ રાતે હુઈ ગયા, કાલે સવારે જાગશું કે નહીં ખબર નહીં. આ ઘટના રોજ બને છે, ડેઈલી. રોજ રાત્રે કેટલા લોકો સુવે છે એ સવારે જાગતા નથી એમાંથી ગણાય. તો એનું પ્લાનિંગ નહીં હોય કે હારું કાલ સવારે તો હું નહીં હોઉં, એવો વિચાર પણ નથી હોતો. બહુ આરામથી કાલ સવારનું પ્લાનિંગ કરીને સૂતા હોય છે. આપણે ક્યારેક એવું જ થશે કે આગળનું પ્લાનિંગ કરીને સૂઈ ગયા હશું, પછી આંખ નહીં ખુલે ફરીથી. તો આ ઘટનાઓ બની રહી છે. તો પરીક્ષિત મહારાજ જે કહી રહ્યા છે મૃત્યુથી નિકટ કોણ છે, એનો અર્થ બધા આ સંસારમાં જેટલા પણ જીવ છે બધા મૃત્યુથી નિકટ છે. ક્યારે આવશે એનો કોઈ ભરોસો નથી. અને એટલે પ્રશ્ન છે કિમ કર્તવ્યમ, એણે શું કરવું જોઈએ? તો એનો ઉત્તર આપતા શુકદેવ ગોસ્વામી કહે છે, તસ્માત ભારત સર્વાત્મા ભગવાન ઈશ્વરો હરિ. તો આવા વ્યક્તિએ શું કરવું જોઈએ? જે ભગવાન છે, ઈશ્વર છે, હરિ છે, સર્વાત્મા છે. જો એક શ્લોકમાં પરમ વ્યક્તિને 4 વિશેષણથી સંબોધિત કર્યા છે. સર્વાત્મા કીધું, ભગવાન, ઈશ્વર અને હરિ. હવે એક દ્રષ્ટિએ જુઓ તો એમ લાગે આ બધા તો એક જ વ્યક્તિના નામ છે. ભગવાનને જ કોઈ ઈશ્વર કહે છે, કોઈ હરિ કહે છે, કોઈ સર્વાત્મા કહે છે. પણ આ 4 વિશેષણ આપો ને તો ભગવાનની વ્યાખ્યા પરિપૂર્ણ થાય. એટલે શુકદેવજી આ લઈ રહ્યા છે. તો એમાં આપણે જોઈએ કે સૌથી પહેલા સર્વાત્મા કોણ છે? બોલે જે સંપૂર્ણ વિશ્વના કણે કણમાં વ્યાપ્ત છે. ઇતિ વિષ્ણુ, વ્યાપ્ત છે એટલા માટે એને વિષ્ણુ કહીએ છીએ. જે બધાના હૃદયમાં પણ છે સર્વાત્મા, જે બધાની આત્મા છે. તો એવા જે ભગવાન છે, જે સર્વાત્મા છે, બીજું વિશેષણ આપ્યું ભગવાન. તો જો ભગવાનનો અર્થ શું છે? આજે આપણને કોઈ પૂછે ભગવાન એટલે શું, તો આનો ઉત્તર આપણે શું આપશું? તમે આ પ્રયોગ તો કરો છો ને ડેઈલી, ભગવાન શબ્દ. તો કોઈ પૂછે ભગવાન એટલે કોણ, તો એનો ઉત્તર શું છે? ભગવાન કોને કહેવાય? અચ્છા, નાનેથી લઈને અત્યાર સુધી આપણે ભગવાનની વાતો કરતા આવ્યા છીએ, ભગવાનને માનતા આવ્યા છીએ, પણ વ્યાખ્યા શું છે ભગવાનની? વિષ્ણુ પુરાણ કહે છે ષડ ઐશ્વર્ય પૂર્ણ જે છે, ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય યશસ્શ્રિય જ્ઞાન વૈરાગ્યશ્ચૈવ ષણ્ણામ ભગ ઇતિ ગણા. છ પ્રકારના ઐશ્વર્યોથી જે પરિપૂર્ણ છે. એવું વિષ્ણુ પુરાણમાં છ માધુર્ય પણ છે ભગવાનના. આ છ ઐશ્વર્ય છે, છ માધુર્ય છે. તો છ ઐશ્વર્ય અને છ માધુર્યથી જે પરિપૂર્ણ છે એને ભગવાન શબ્દ લાગે, એ ભગવાન છે. અથવા શ્રીલ પ્રભુપાદ કહે છે એ પ્રમાણે શાસ્ત્રોમાં જોઈએ તો છ ઐશ્વર્યોમાંથી કોઈ એક ઐશ્વર્ય કોઈ જીવમાં છે તો એને પણ ભગવાન શબ્દથી સંબોધન થાય, આવું શાસ્ત્રોમાં છે. જેવી રીતે આપણે શુકદેવ ગોસ્વામીને કહીએ ભગવાન શુક, બ્રહ્માજી માટે આવ્યું છે ભગવાન બ્રહ્મા, શિવજી માટે છે ભગવાન શિવ. તો એ ભગવાનના ઐશ્વર્ય છે એમાં, અને એટલા માટે એને ષડૈશ્વર્ય પૂર્ણ કહેવામાં આવે છે. તો એને ભગવાન શબ્દ લાગશે. છ માધુર્યથી જે પરિપૂર્ણ છે એને પણ ભગવાન શબ્દ લાગશે. તો આ ભગવાનની વ્યાખ્યાઓ છે પુરાણોની અંદર. હું તમને એટલા માટે કહી રહ્યો છું કે તમને પરિચય થાય કે આવું હોય. નકર આટલા વર્ષોથી આપણે ભગવાન ભગવાન તો બોલતા આવીએ છીએ, પણ ભગવાન એટલે કોણ એમ? તો જેનામાં સંપૂર્ણ તત્વ વિદ્યમાન છે. જેવી રીતે આમાં છ ઐશ્વર્ય બતાવ્યા, ધન, બળ, જ્ઞાન, વૈરાગ્ય, સુંદરતા અને ત્યાગ. આ છ પરિપૂર્ણ માત્રામાં જેની અંદર છે એને ભગવાન કહેવાય. એ વાત જ આ શ્લોકમાં કહેવામાં આવી છે. તો પહેલું આપણે સમજ્યા સર્વાત્મા, જે બધાની આત્મા છે. બીજી વાત છે ષડૈશ્વર્ય પૂર્ણ જે છે. ત્રીજું વિશેષણ આપ્યું ઈશ્વર. ઈશ્વરનો અર્થ થાય કંટ્રોલર, નિયંતા. આખું વિશ્વ અનંત બ્રહ્માંડ જેના કંટ્રોલમાં છે એને ઈશ્વર શબ્દ લાગે. તો પ્રકૃતિના સ્વામી જ્યારે આપણે વાત કરતા હોઈએ તો એને ઈશ્વર તરીકે સંબોધિત કરવામાં આવે. જો આ બધા અર્થ છે અલગ અલગ, અને એનું કાર્ય પણ જુદું છે, એનો ભાવ અલગ છે. આપણે એવું માનતા હોય ભગવાન ઈશ્વર એટલે બધું ઈ કોઈક ઈશ્વર કે કોઈક ભગવાન કે કોઈ પરમાત્મા કે એવું નથી. કોઈ સ્પેસિફિક કામ છે એનું, એટલા માટે ભગવાનની શબ્દથી આપણે સંબોધિત કરીએ છીએ.
આગળ ઉપર ચોથું સંબોધન આપ્યું છે હરિ. તો હરિનો અર્થ છે કે જે દુઃખને હરે. હરિ શબ્દના 61 અર્થ ચૈતન્ય મહાપ્રભુએ બતાવ્યા છે. એમાં બે મુખ્ય અર્થ આપ્યા છે. એક છે સર્વ અમંગલ હરે, જેટલા પણ અમંગળ છે એનું હરણ કરે, અને સર્વ અમંગલ હરે પ્રેમ દિયા હરે મને, અને જે પોતાના ભક્તને પ્રેમ પ્રદાન કરે. હવે માની લો ભગવાન છે, સર્વાત્મા છે, ઈશ્વર છે, બધું છે, દુઃખ પણ હરે છે, પણ જો ઈ પોતાના ભક્તોને પ્રેમ ન કરતા હોય તો કમી રહેશે ને. એટલા માટે સુખદેવજી હરિ શબ્દ પ્રયોગ કરે છે. આ ચાર જે વિશેષણો આપ્યા કે આ ચારેય વિશેષણ જે એક વ્યક્તિને લાગે છે એવા જે ભગવાન છે, તો શું કરવું જોઈએ? કે છે શ્રોતવ્ય, એની કથા સાંભળવી જોઈએ, સ્મર્તવ્ય, એનું સ્મરણ કરવું જોઈએ, અને કીર્તિતવ્ય છે, એનું કીર્તન કરવું જોઈએ. ત્રણ કામ સુખદેવ ગોસ્વામીએ બતાવ્યા. કોના માટે? જે મૃત્યુથી નિકટ છે એને આ ત્રણ કાર્ય કરવા જોઈએ. શ્રોતવ્ય, સાંભળવું જોઈએ ભગવાનના વિષયમાં, સ્મર્તવ્ય, એનું સ્મરણ કરવું જોઈએ, અને કીર્તિતવ્ય છે, એનું કીર્તન કરવું જોઈએ. તો મૃત્યુના ભયથી જેણે અભય પ્રાપ્ત કરવું છે, ચ ઈચ્છતામ અભયમ, એણે આ ત્રણ કાર્ય જીવનમાં કરતા રહેવું જોઈએ. આ ભાગવત કહે છે. તો હવે સમસ્યા એ છે કે આપણે સાંભળતા નથી કે મૃત્યુથી જે નિકટ છે એણે ત્રણ કામ કરવાના છે. ભગવાનની કથાઓનું શ્રવણ કરવું, ભગવાનનું સ્મરણ કરવું અને ભગવાનનું કીર્તન કરવું. જેને અભય પ્રાપ્ત કરવું છે મૃત્યુથી એને. તો પરીક્ષિત મહારાજ મૃત્યુ 7 દિવસમાં, પણ એને ડર નહોતી. હવે આપણને કોઈ એમ કહી દે ને ડોક્ટર કે કેન્સર છે, તો આપણે ટેન્શનમાં આવી જાય. એને કોઈ જીવલેણ રોગનું નિદાન આવે આપણો, એટલે આપણે ચિંતામાં, હવે શું થાય, આવું થાય ને. કેમ? કારણ કે આપણે પહેલેથી પ્રિપેર નથી, પહેલેથી તૈયાર નથી આપણે મૃત્યુ માટે. પણ જ્યારે અચાનક કોઈ સમાચાર આપી દે, આપણને દુઃખ લાગે, આઘાત લાગે. પરીક્ષિત મહારાજને દુઃખ ન લાગ્યું, એને મૃત્યુનો કોઈ ભય પણ નથી, કારણ કે એણે તો ગર્ભમાં ભગવાનનું દર્શન કર્યું છે, એને કોઈ ડર નથી. પણ એ મૃત્યુને સુધારવા માગે છે, મૃત્યુથી અભય પ્રાપ્ત કરવા માગે છે. અને એટલા માટે શુકદેવ ગોસ્વામી આગળ આ પ્રશ્ન એણે રાખ્યો કે હું મારા મૃત્યુને સફળ કેવી રીતે બનાવી શકું?
અને આપણે બધા જે મનુષ્ય બન્યા છીએ, આપણે કરવાનું આ છે કે આપણે આપણા મૃત્યુને સફળ કેવી રીતે બનાવી શકીએ, આપણે આ મૃત્યુના ભયથી કેવી રીતે મુક્ત થઈ શકીએ. તો એના માટે આ ત્રણ કાર્ય કરવાના છે: શ્રવણમ, કીર્તનમ, સ્મરણમ. જે નવધા ભક્તિમાં પહેલા ત્રણ છે ને, એ જ શુકદેવ ગોસ્વામીએ કીધું છે. પણ હવે પ્રોબ્લેમ એ છે કે આપણને આ બધી વસ્તુઓમાં રસ નથી. કેમ? કારણ કે જીવનના વિષયમાં કાંઈ આપણે જાણતા જ નથી. જીવન મળ્યું છે ભગવત કથા શ્રવણ કરવા માટે, પણ આપણે કેટલી કથા સાંભળીએ છીએ? નથી સાંભળતા. અને કથા નથી સાંભળતા એટલે આપણને જીવનના વિષયમાં જ્ઞાન નથી. જ્ઞાન નથી આપણી પાસે એટલા માટે ભય લાગ્યા કરે છે, હંમેશા ભયભીત રહીએ છીએ આપણે. તો જો વિચારણીય વાત એ છે કે આપણે જીવનમાં ઘણા બધા કામ છે, આપણી પાસે વ્યવહાર છે, આ બધું કરતા કરતા આ ત્રણ કામ થવું જોઈએ તો આપણું જીવન સફળ ગણાય. તો આપણે કંઈક જાણશું જીવનના વિષયમાં. બસ ખાલી ખાઈ પીને ઊંઘવાનું, આવું જ જીવન જો પાર કરવું હોય તો મૃત્યુનો ભય તો લાગશે. આ બિલકુલ, કારણ કે જે વસ્તુનું જ્ઞાન નથી એટલે ડર લાગે ને. આપણે જો કોઈ અંધારો રૂમ હોય અને એ રૂમની અંદર આપણને કોઈ એમ કે તમે આમાં જાઓ, એકદમ ઘનઘોર અંધારું હોય, આપણો હાથે આપણને ન દેખાતો હોય એવો અંધકાર હોય, અને અચાનક એક વસ્તુ ઉપર આપણો પગ પડે અને આપણને એમ થાય કે અહીંયા સાપ છે, કારણ કે એ તો તળિયે અડે એટલે ખબર પડે ને કે આમાં સાપ છે. પછી શું થાય? પરસેવો છૂટવા માંડે, એમ થાય કે હવે ગયા કામમાંથી આપણે, ભય લાગવા માંડે. અને એ જ સમયે કોઈ આવીને સ્વિચ ઓન કરે, લાઈટ આવે અને જોવી કે આ તો રસ્સી છે, ભય દૂર. તરત જ એ જ ક્ષણે એ બધો ભય દૂર થઈ જાય, પરસેવો નીકળતો બંધ થઈ જાય. આવી જ સ્થિતિ આપણી છે અત્યારે. જ્યાં સુધી આપણે ભગવત કથાઓનું શ્રવણ નથી કરતા, જ્યાં સુધી આ ભાગવત ગીતા કે રામાયણ મહાભારત નથી સાંભળતા, ત્યાં સુધી આ સંસારનો ભય રહ્યા કરે છે. સંસારનો ભય શું કામ છે? કારણ કે સંસારના વિષયમાં આપણને કોઈ જ નોલેજ નથી, કોઈ જ જ્ઞાન નથી. અને એટલે આપણે રહીએ તો છીએ અહીંયા, પણ ડર હંમેશા છે. તમે એમ કહો નહીં નહીં અમે નથી બીતા કોઈથી. ઘણા એવો ડાયલોગ મારતા હોય ને, કોઈના બાપથી નથી બીતા. ભાઈ કોરોનામાં ખબર છે તું કેટલો નહોત બીતો.
હે ને? એ બોલવું અલગ વાત છે, પણ જે રિયાલિટી છે કે સંસારનો ભય છે કે નથી? તમને હું ગણાવું શું ભય છે. આપણે એટલી મહેનત કરી છે, ખૂબ ધન પ્રાપ્ત કર્યું છે, હવે આ કોક લઈને ન વયું જાય, આનો ભય છે કે નથી? હે? આપણે સંસાર કર્યો છે, દીકરાઓ છે, દીકરીઓ છે, આ કાંઈક અવળા રસ્તે ન વયા જાય, ભય છે કે નથી? એને પૌણાઈ દીધા તો આ છૂટા ન થાય, ભય છે કે નથી? આપણું આ શરીર સુંદરતા આજે છે, કાલે કાંઈક રોગ લાગુ પડ્યો ને ઢળી જાય તો ભય છે કે નથી? એક એક વસ્તુનો ભય છે. અને ભય છે ને એટલે જ આ સંસારમાં આપણે બધું કર્મ કરીએ છીએ, બીકના કારણે, ડરના કારણે. જેટલું પણ કર્મ સંસારમાં થઈ રહ્યું છે એની પાછળનું કારણ છે ભય, ડર. તમે વિચારશો એવું કેવી રીતે? અચ્છા, કોઈ વ્યક્તિ કમાવા માટે જાય છે તો એ શું કામ કમાય છે? ભૂખથી મરી ન જાય ને એનો ભય છે.